ભારત આદિવાસી પાર્ટી દ્વારા ભરૂચ લોકસભા બેઠક માટે ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી. પાર્ટીના રાષ્ટ્રીય સંરક્ષક છોટુ વસાવા દ્વારા તેમના નાના પુત્ર દિલીપ વસાવાના નામની લોકસભા ભરૂચ માટે જાહેરાત કરી છે. લોકસભા 24ની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે રાજકીય પક્ષો ઉમેદવારોની પસંદગી, પ્રચાર પ્રસાર અને ચૂંટણીમાં વધુ મત તેમની પાર્ટીને મળે તે માટે ગણતરી સાથે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. ભરૂચ લોકસભા બેઠક માટે પ્રથમ અરવિંદ કેજરીવાલ દ્વારા ચૈતર વસાવાના નામની જાહેરાત કરવામાં આવી હતી. ત્યારબાદ ભાજપ દ્વારા પણ પાર્ટીના સિનિયર નેતા અને સતત સાંસદ રહી ચૂકેલા મનસુખભાઈ વસાવાના નામની જાહેરાત કરી છે. ત્યારે ભારત આદિવાસી પાર્ટી દ્વારા પણ ભરૂચ લોકસભા બેઠક માટે ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે. પાર્ટીના રાષ્ટ્રીય સંરક્ષક અને ઝઘડિયાના માજી ધારાસભ્ય છોટુ વસાવા દ્વારા પણ ભરૂચ બેઠક માટે પોતાના નાના પુત્ર દિલીપ વસાવાના નામની જાહેરાત કરી છે. આ ઉપરાંત ભારત આદિવાસી પાર્ટીના તમામ કમિટી સભ્યોની બેઠકમાં રાજ્યમાં અન્ય બેઠકો પર પણ ઉમેદવારો ઉતારવા બાબતે ચર્ચા થઈ રહી હતી. આ બાબતે છોટુ વસાવાએ જણાવ્યું હતું કે દેશ અને ગુજરાતમાં જે આદિવાસી સમાજની સમસ્યાઓ છે, જેની સામે મેં વર્ષોથી લડત આપતા આવ્યા છીએ અને ભવિષ્યમાં પણ આપતા રહીશું. લોકસભાની ચૂંટણીમાં અમારી પાર્ટી દ્વારા ઉમેદવારોને ઉતારી અમે અમારા સંવિધાનિક હક અને અધિકાર જે છે તે મેળવીને રહીશું, તેમ તેમણે જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે ભારત આદિવાસી પાર્ટીએ રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં પણ વિધાનસભાની ચૂંટણી દરમિયાન 5 બેઠકો ઉપર વિજય મેળવ્યો હતો.
દેશમાં જે લોકસભાની સામાન્ય ચૂંટણીઓ આવી રહી છે 2024ની અંદર, તો ગુજરાતની પણ જે સીટો છે લોકસભાની એ લડાવવા માટે અમે અમારી કમિટી બોલાવીને નક્કી કર્યું છે. એના ભાગરૂપે હું આ પાર્ટી બાપ પાર્ટી છે એનો સંરક્ષક છું અને એ કમિટીએ જે નિર્ણય લીધો છે એ નિર્ણય આજે હું અહીં આગળ રજૂ કરું છું કે ભરૂચની જે લોકસભાની બેઠક જે બહુ જ ચર્ચામાં છે, બધા જ લોકોને, બધી જ પાર્ટીઓને રસ અહીં બહુ જામી ગયો છે, તો અમે બાપ પાર્ટી તરફથી પણ અમારો પ્રત્યાશી અમે ઉતારવાના છે ના, એનું નામ છે દિલીપભાઈ છોટુભાઈ વસાવા. અમે એ ફોર્મ ભરાવવાના છે ને એ દ્વારા આદિવાસીઓની જે સમસ્યા છે ગુજરાતની અંદર અને દેશની અંદર, એ સમસ્યા હલ કરવા માટે અમે વર્ષોથી પ્રયાસ કરીએ છીએ. આજે પણ અમે બાપ પાર્ટી બનાવીને આ પ્રયાસ અમારો ચાલુ રાખવાના છે ને એના ભાગરૂપે ગુજરાતમાં ઘણી જે સીટો છે એના પર અમે પ્રત્યાશી મૂકવાના છે. અને ભરૂચની અંદર આજે હું જાહેરાત કરું છું, દિલીપભાઈ છોટુભાઈ વસાવા એ અમારા પ્રત્યાશી રહેશે અને આ સામાન્ય ચૂંટણી લડીને અમારા પર જે અત્યાચારો થાય છે આદિવાસીઓ પર, જે અમે દેશના માલિક છીએ, જંગલોના માલિક છીએ, આજે સરકાર દ્વારા ઘણી સરકારો બની છે ને એ અમારા પર હુમલા ચાલુ રાખેલા છે. એનો વિરોધ કરવા માટે અમે આ પાર્ટી બનાવી છે ને એ પાર્ટી દ્વારા અમે અમારી લડત આપશું. અમારા જે હક અધિકાર છે, જે સંવિધાનિક અધિકાર છે, એને લેવા માટે અમે આ ચૂંટણી દ્વારા પ્રયાસો કરશું, અમારો અવાજ બુલંદ કરશું. એટલે આ નામની હું આજે જાહેરાત કરું છું.